15 દિવસ સુધી પાણી આપવાની માંગ કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો કેનાલમાં પાણી નહીં છોડાય અને ખેડૂતોનો પાક સુકાઈ જશે તો તેનું વળતર સરકારને ચૂકવવું પડશે. સરહદી વિસ્તાર બનાસકાંઠા જિલ્લાના દિવસે ને દિવસે ભૂખ ભરજડની સમસ્યામાં વધારો થઈ રહ્યો છે, તો બીજી તરફ સિંચાઈ માટે કેનાલોના સહારે રહેલા ખેડૂતોને ખરા સમયે જ પાણી વગર મુશ્કેલીમાં મૂકવાનો વારો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના 5 તાલુકામાંથી નીકળતી સુજલામ સુફલામ કેનાલના પાણી બંધ કરાતા દિયોદર, લાખણી, થરાદ, કાંકરેજ અને થરાદના રા પંથક સહિતના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોએ ઉનાળામાં બાજરી સહિતના પાકનું વાવેતર કર્યું, પરંતુ સુજલામ સુફલામ કેનાલમાં અચાનક પાણી બંધ કરી દેવાતા ખેડૂતોના પાક મુરઝાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને ખેડૂતોનો પાક સુકાઈ ન જાય તે માટે ફક્ત 15 દિવસ સુધી કેનાલમાં પાણી ચાલુ રાખવાની માંગ સાથે 5 તાલુકાના ખેડૂતો દિયોદરમાં એકત્રિત થયા હતા. તે સાથે સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરીને દિયોદર પ્રાંત કચેરીએ પહોંચીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. પાણી વગર અમારા ખેતરોમાં ઉભેલા પાક સુકાઈ જશે અને ખેડૂતોને રોવાનો વારો આવશે, માટે તાત્કાલિક સુજલામ સુફલામ કેનાલમાં 15 દિવસ સુધી પાણી છોડવાની માંગ કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો કેનાલમાં પાણી નહીં છોડાય અને ખેડૂતોનો પાક સુકાઈ જશે તો ખેડૂતોને થયેલ નુકસાનનું વળતર સરકારે ચૂકવવું પડશે. જો કેનાલમાં તાત્કાલિક પાણી નહીં છોડાય તો ખેડૂતોનો પાક સુકાઈ જશે અને ખેડૂતોને હિજરાત કરવાનો વારો આવશે, જેથી ન છૂટકે ખેડૂતોએ આંદોલન કરવું પડશે. તો બીજી તરફ ખેડૂતોની રજૂઆતના પગલે દિયોદર નાયબ કલેક્ટરે ખેડૂતોની કેનાલમાં પાણી છોડવાની માંગના પગલે ઉપર રજૂઆત કરી હોવાની ખેડૂતોને ખાતરી આપી હતી.
અમારી સુજલામ સુફલામ 16 તારીખે બંધ કરી છે, એને લીધે બાજરીનો પાક અને ઘાસચારો બળેલો છે. એના અનુસંધાને અત્યારે નાયબ કલેક્ટર સાહેબ શ્રીને દિયોદર અમે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને 5 પંપ ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવોમાં તાત્કાલિક પાણી નાખવામાં આવે અને ચાલુ કરવામાં આવે તો જ પાક બચી શકે એવો છે. એટલે સરકારશ્રી આની નોંધ લઈ ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી માગણી છે. અમારી માગણી સ્વીકારે તો પહેલાં તો કુદરતી બાજરી બળેલી છે, બાજરી બળશે તો સરકારને વળતર આપવું પડશે. કોઈ પણ ભોગે અમે આ વળતર લીધા વગર જંપવાના નથી અને ખેડૂતોનું આંદોલન આજની બેઠેલી સરકારને.